Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એકદમ બહાર જેવા સમોસા ઘરે સાવ સહેલી રીતથી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે ખસ્તા અને ક્રિસ્પી એવા સમોસા બનાવીશું. તો એના માટે છે ને મેં 1 કપ મેંદો લીધો છે. આપણે મેંદાથી જ લોટ બાંધવાનો છે. તો એક બાઉલમાં આપણે એડ કરીને સરસ મજાનો લોટ બાંધી લઈશું. હવે આ મેંદાના લોટમાં આપણે અજમો એડ કરશું. તો 1 ચમચી અજમો લીધો છે, એને આ રીતે આપણે ક્રશ કરી લઈશું અને પછી એડ કરશું. 1 ચમચી આપણે નિમક એડ કરશું. 2 ચમચી આપણે તેલ એડ કરશું મોણ માટે, અને અડધું આપણે લીંબુ નીચવશું. ખસ્તા અને ક્રિસ્પી બનાવવા માટે લીંબુ નીચવવું, અડધું લીંબુ નીચવું છે મેં. હવે છે ને એકદમ સરસ આપણે મોણ દઈ દઈશું. આ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે છે ને આપણે બધા લોટમાં છે ને એકદમ સરસ આ રીતે મણ મુઠ્ઠી પડે ને એટલું સરસ મણ લાગી ગયું છે. જો આ સ્ટેજ ઉપર આપણે મણ ઓછું હોય ને તો પાછું આપણે એકાદ ચમચી તેલ એડ કરવું પડે, પણ મારે તો પરફેક્ટ સરસ મણ આવી ગયું છે. જો હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ લોટ બાંધવાનો છે. હવે છે ને આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. આપણે ઉપરથી થોડું તેલ સ્પ્રેડ કરશું. હવે છે ને ઢાંકી અને 5 મિનિટ આપણે રાખી દઈશું. ત્યાં સુધીમાં છે ને આપણે આલુનું જે સ્ટફિંગ છે ને એ બનાવી લઈએ. સમોસા માટેનો આપણે મસાલો બનાવી લઈએ. તો એના માટે છે ને મેં એક પેન રાખ્યું છે, ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે અને આપણે 2 ચમચી મોટી જેટલું જ આપણે તેલ એડ કરશું. હવે છે ને આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે જીરું એડ કરશું, થોડી હિંગ લેશું અને વઘારમાં જે આદુ મરચાંની પેસ્ટ જે તીખી મેં બનાવીને રાખી છે ને એ આપણે એડ કરી દઈશું. આદુ મરચાં એકદમ સરસ આપણે સાતરી લીધા છે. તો મેં છે ને ફ્રોઝન વટાણા લીધા છે એક બાઉલ, એને આપણે એડ કરી દઈશું. આપણે તેલમાં જ બધા મસાલા એડ કરી દઈએ. એમાં છે ને મેં થોડી હળદર લીધી છે અને લાલ મરચું આપણે અડધાથી ઓછી ચમચી એટલે કે ચોથો ભાગ આપણે ચમચી લીધી છે મેં, અને થોડો આપણે વધારે ગરમ મસાલો લીધો છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું લઈશું.
આપણે મસાલા છે ને બધા આ રીતે સાતરી લીધા તેલમાં. હવે છે ને 4 મોટા બટેટા મેં બાફીને રાખ્યા છે અને ક્રશ કરી લીધા હતા અધકચરા, એ આપણે અંદર એડ કરી દઈશું. હવે છે ને આપણો એકદમ સરસ મસાલો મિક્સ થઈ ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું અને અડધો લીંબુનો રસ આપણે એડ કરી દઈશું અંદર ખટાશ માટે, અને ઉપરથી આપણે કોથમીર એડ કરશું. હવે છે ને પાછું આપણે મિક્સ કરી લઈશું આ રીતે બધું મસાલાને એકદમ સરસ. આ મસાલો છે ને આપણે એકદમ સરસ ઠંડો થવા દેવાનો છે, પછી જ આપણે સમોસા બનાવીશું. હવે છે ને આપણો લોટ સેટ થઈ ગયો છે, આપણે ખોલીને ચેક કરી લઈએ અને થોડો આપણે મસરી લઈએ. હવે છે ને આપણે આવડા આવડા લુવા કરી લઈશું. હવે છે ને આપણે બધા ગોયણા સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે એક છે ને લઈ લઈએ સમોસું બનાવવા માટે અને બીજાને છે ને આપણે ઢાંકીને રાખી દઈશું સાઈડ ઉપર. હવે છે ને આપણે એક ગોયણું લઈ અને આ રીતે આપણે વણી લઈશું. હવે આ બીજું છે ને એને પણ આપણે વારી લઈએ સમોસું. એને અહીંયા આપણે પાણી લગાવી અને આ રીતે ફોલ્ડ કરી લઈશું અને હાથમાં લઈ લઈશું. આ રીતે એક ચમચી આપણે મસાલો એડ કરી દઈશું અંદર.
અને ફરતું આપણે પાણી લગાવી લઈશું. અને અહીંયા છે ને આ સાઈડ આપણે ચપટી વારી લઈશું આ રીતે, અને આ સાઈડ લેતા આવશું આપણે. આ રીતે છે ને આપણે બધા સમોસા વારી લઈશું. આપણે છે ને બધા જ સમોસા મેં વણી અને મસાલો ભરી અને એકદમ સરસ આ રીતે રાખી દીધા છે. તો આપણે છે ને હવે તરવા માટે રાખી દઈએ. તો મેં તેલ છે ને ગરમ કરવા માટે રાખી દીધું છે. હવે એક એક સમોસું છે ને આ રીતે આપણે ઊભું જ તેલમાં રાખી દઈશું. અને તેલ છે ને એકદમ ધીમું રાખ્યું છે મેં. આપણે આ સમોસા છે ને એકદમ ધીમા તાપે આ રીતે જ આપણે તરવાના છે. એકદમ આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. અને થોડું થોડું આપણે એવું લાગે ને તો આ રીતે તેલ ઉપર રેડતા જશું અને આપણા સમોસા છે ને નીચેથી એકદમ સરસ સેટ થઈ જાય. આપણે સાવ ધીમા તાપે જો એકદમ બ્રાઉન કરવાના છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે આપણે. હવે છે ને આપણા સમોસા એકદમ સરસ બ્રાઉન થઈ ગયા છે. આ સમોસા છે ને એકદમ ક્રિસ્પી આપણે કરવાના છે, એટલે એકદમ સ્લો તાપ જ રાખવાનો છે. આ સમોસા તરવા માટે મારે 20 મિનિટનો સમય લાગ્યો છે. હવે છે ને આપણા સમોસા સરસ બ્રાઉન થઈ ગયા છે ને તો આપણે બહાર લઈ લઈએ. આપણે છે ને બધા સમોસા તરીને એકદમ સરસ તૈયાર થયા છે. તો આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું. આપણા સમોસા એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે. જુઓ તમે. જો મારી આ સમોસાની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ સમોસાની રેસીપી તમને કેવી લાગી. Thank you.